નમસ્તે મિત્રો મિત્રો જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો ક્યારે આવશે, પીએમ કિસાન યોજનાનો હપ્તો ચકાસવાની પ્રક્રિયા શું છે તથા મિત્રો ચાર હજારનો હપ્તાનો લાભ કોને મળશે તથા હપ્તાનો લાભ મેળવવા માટે કરવી પડશે આ કામગીરી વગેરે માહિતી વિશે મિત્રો આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરીશું. તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ તો ભારતના ખેડૂતો માટે આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના એક મહત્વપૂર્ણ પહેલ છે. બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવેલ આ યોજનાનો મુખ્ય હેતુ નાના અને મધ્યમ કદના ખેડૂતોને આર્થિક મજબૂતી પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ દરેક પાત્ર ખેડૂતોને દર વર્ષે કુલ છ હજાર રૂપિયાની સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, આ રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે, જેથી તેને આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. મિત્રો, ગયા મહિને પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પીએમ કિસાન સન્માન નિધી યોજનાનો અઢારમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. આ હપ્તો જાહેર થયા બાદ ખેડૂતો હવે ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે તો તમને આજે અમે એ જણાવીશું કે ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થવાનો છે. તો મિત્રો, જોઈએ કે ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ વર્ષ દરમિયાન ત્રણ હપ્તામાં સહાય મંજૂર કરવામાં આવે છે. તેમાં મિત્રો પ્રથમ હપ્તો એક એપ્રિલથી એકત્રીસ જુલાઈ વચ્ચે જમા થાય છે, જ્યારે બીજો હપ્તો એક ઓગસ્ટથી ત્રીસ નવેમ્બર વચ્ચે જમા થાય છે. તેવી જ રીતે મિત્રો ત્રીજો હપ્તો એક ડિસેમ્બરથી એકત્રીસ માર્ચ વચ્ચે જમા થાય છે. મિત્રો, એટલે કે ત્રીજો હપ્તો ડિસેમ્બરમાં આવવાની શક્યતા છે. મિત્રો, ડિસેમ્બર અથવા જાન્યુઆરીમાં ઓગણીસમો હપ્તો જાહેર થઈ શકે છે. મિત્રો, વાત કરીએ ચાર હજારનો હપ્તો કોને મળી શકે છે તો મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોએ હજી સુધી અઢારમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને અઢારમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, હવે જોઈએ કે પીએમ કિસાન યોજનાનો હપ્તો ચકાસવાની પ્રક્રિયા શું છે. તો મિત્રો, પીએમ કિસાન યોજનાનો હપ્તો ચકાસવા માટે ખેડૂતોને સરકારે ઓનલાઈન સુવિધા આપી છે. ખેડૂતો આ સરળ પગલા દ્વારા તેમના હપ્તાની સ્થિતિ તપાસી શકે છે. મિત્રો, તેના માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાન પોર્ટલ પર જવાનું રહેશે. ગૂગલ ક્રોમ અથવા અન્ય કોઈ પણ બ્રાઉઝર ખોલી પીએમ કિસાન પોર્ટલની સરકારી website P M Kisan dot G O dot in પર જવાનું રહેશે. મિત્રો, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, ત્યાંથી પણ તમે જઈ શકો છો. મિત્રો, ત્યારબાદ ફાર્મર કોર્નર પર ક્લિક કરો. હોમ પેજ પર ફાર્મર કોર્નર નામના વિભાગમાં બેનિફિશિયરી સ્ટેટસ વિકલ્પ પસંદ કરવાનો રહેશે.
મિત્રો, ત્યાં તમારે વિગતો દાખલ કરવી પડશે. અહીં તમારે આધાર કાર્ડ નંબર, બેંક ખાતું અને મોબાઈલ નંબર દાખલ કરવો પડશે. હવે તમે હપ્તાની માહિતી મેળવવા પર ક્લિક કરવાનું રહેશે. તમારો હપ્તો ક્યારે જમા થયો છે તેની તારીખ અને રકમ જેવી વિગતો અહીં જાણી શકો છો. મિત્રો, પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જો કોઈ ખેડૂત ઈ કેવાયસી કરાવે નહીં તો તેને આ યોજનાનો લાભ નહીં મળે. મિત્રો, ખેડૂતો ઈ કેવાયસી ત્રણ રીતે કરાવી શકે છે. તેમાં સૌપ્રથમ મિત્રો ઓટીપી આધારિત ઈ કેવાયસી, ત્યારબાદ બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી તથા મિત્રો ફેસ ઓથેન્ટિકેશન આધારિત ઈ કેવાયસી પણ ખેડૂતો કરાવી શકે છે. અને મિત્રો, આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી રોજે રોજની તમામ માહિતી જાણવા માંગતા હોય અથવા તો બીજી કોઈ પણ ખેડૂતોને લગતી માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને ખેડૂતો અને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો, અને બીજા મિત્રોને શેર કરી દેજો.